વાત કરીએ વિગતવાર સમાચારમાં તો સૌરાષ્ટ્રમાં લોકસભાની બેઠકો અંકે કરવા માટે ભાજપે કોંગ્રેસના ધારાસભ્યો તોડવા માટે પ્લાન ઘડી કાઢ્યો છે. તેર લોકસભા બેઠકો પર કોંગ્રેસના ધારાસભ્યોનો દબદબો છે, ત્યારે ગુજરાતમાં કોંગ્રેસને રોકવા ભાજપે દાવ ખેલ્યો છે. બે હજાર સત્તરની ચૂંટણીમાં સાત જિલ્લાની એકવીસ બેઠકમાંથી ભાજપને એક પણ બેઠક નથી મળી. કોંગ્રેસના ધારાસભ્યો ભાજપમાં આવે તો જ કોંગ્રેસનો જનાધાર તૂટી શકે તેમ છે, જેથી ભાજપે મોટા ભાગે સૌરાષ્ટ્રના કોંગ્રેસના ધારાસભ્યોનું પક્ષાંતર કરાવ્યું. સૌરાષ્ટ્રના બેતાળીસ ધારાસભ્યોમાંથી કોંગ્રેસ પાસે અઠ્યાવીસ ધારાસભ્યો છે. બીજી તરફ સૌરાષ્ટ્રમાં સહકારી, સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં પણ કોંગ્રેસ સારી સ્થિતિમાં છે. સૌરાષ્ટ્રની પાંચ બેઠક પર શહેરી મતદારો કરતા ગ્રામ્ય વિસ્તારોમાં મતદાર વધુ છે, ત્યારે કોંગ્રેસના જે ધારાસભ્યો પક્ષ છોડવા તૈયાર ન હતા તેમની સામે અફવા ફેલાવાય અને કોંગ્રેસને નબળી પાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો. જો ભાજપ સૌરાષ્ટ્રમાં બેઠક જીતવા માંગતું હોય તો કોંગ્રેસને વેરવિખેર કરે તો જ શક્ય છે, ત્યારે ભાજપે હવે ધારાસભ્યોને તોડવાની ચાલ ચાલી છે. જે રીતે સૌરાષ્ટ્રમાં કોંગ્રેસની જે મજબૂત પકડ છે અને સૌરાષ્ટ્રમાં ભાજપ માટે સીટો જીતવી ખૂબ જ મુશ્કેલ છે, આકરા ચઢાણ છે, ત્યારે જો કોંગ્રેસને વીરવિખેર ભાજપ કરે તો જ ભાજપ તેમનો ધ્વજ લહેરાવી શકે તેવું છે અને જેના કારણે ભાજપે કોંગ્રેસના ધારાસભ્યોને તોડવાની રાજનીતિ શરૂ કરી છે. એક નવી ચાલ ભાજપ દ્વારા શરૂ કરવામાં આવી છે, કારણ કે સૌરાષ્ટ્રમાં બેઠકો જીતવી ભાજપ માટે પણ ખૂબ જ મુશ્કેલ છે, ત્યારે પાંચ બેઠકોને જીતવા માટે ભાજપે પ્લાન ઘડ્યો છે. ધારાસભ્યોને તોડવા અફવાનો દોર પણ ભાજપ દ્વારા શરૂ કરવામાં આવ્યો છે. કોંગ્રેસને નબળી પાડવાની એક ચાલ ભાજપે શરૂ કરી છે. તે લોકસભા બેઠકો પર કોંગ્રેસના ધારાસભ્યોનો દબદબો છે. ગુજરાતમાં કોંગ્રેસને રોકવા માટે ભાજપે હવે દાવ ખેલ્યો છે. સૌરાષ્ટ્રની પાંચ બેઠક પર શહેરી મતદારો કરતા ગ્રામ્ય વિસ્તારોમાં મતદાર વધુ છે, ત્યારે કોંગ્રેસના જે ધારાસભ્યો પક્ષ છોડવા તૈયાર ન હતા તેમની સામે અફવા ફેલાવાઈ અને કોંગ્રેસને નબળી પાડવાનો પ્રયાસ ભાજપ દ્વારા કરવામાં આવ્યો. જો ભાજપ સૌરાષ્ટ્રમાં બેઠક જીતવા માંગતું હોય તો કોંગ્રેસને વેરવિખેર કરવી પડે અને તો જ આ શક્ય બને, ત્યારે ભાજપે હવે ધારાસભ્યને તોડવાની ચાલ શરૂ કરી છે. ધારાસભ્યને તોડવાનો પ્રયાસ ભાજપ કરી રહ્યો હોવાના સમાચાર છે, જે અંગે વધુ વિગત આપશે અમારા સંવાદદાતા મેહુલ દેસાઈ, ગાંધીનગરથી લાઈવ જોડાઈ ગયા છે. મેહુલ, ખાસ કરી વાત સૌરાષ્ટ્રની કરીએ તો સૌરાષ્ટ્રમાં જે રીતે ભાજપ કરતા કોંગ્રેસનો દબદબો વધુ જોવા મળી રહ્યો છે, ત્યારે સૌરાષ્ટ્રની થોડી બેઠકો અંકે કરવા માટે ક્યાંક ભાજપને કંઈક નવું ગતકડું કરવું પડે તેવું ભાજપને લાગી રહ્યું છે અને જેના કારણે જ લાગે છે કે ભાજપ કોંગ્રેસને વેરવિખેર કરવાનું કે કોંગ્રેસના ધારાસભ્યોને તોડવાનું હવે શરૂ કર્યું છે.
બિલકુલ મનીષા, વાત કરવામાં આવે તો જે પ્રકારની રણનીતિ ભારતીય જનતા પાર્ટીની રહી છે અને જે પ્રકારે કોંગ્રેસના જે સભ્યો છે જેમને સમાવવામાં આવી રહ્યા છે, ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરાવવામાં આવી રહ્યો છે, કેટલાકને મંત્રી પણ બનાવાયા છે, જ્યારે કેટલાકને માત્ર જે ડીલ પ્રમાણે તેમને ભારતીય જનતા પાર્ટીમાં સમાવવામાં આવ્યા છે, કેટલાક કમિટમેન્ટ ચોક્કસથી બોર્ડ નિગમના આપવામાં આવ્યા છે. પરંતુ સીધી વાત એવી છે કે લોકસભાની જે ચૂંટણી છે તેની અંદર ફાયદો થાય તે માટે આ પ્રકારની તડજોડની રાજનીતિ કરવામાં આવી રહી છે. જે રીતે સૌરાષ્ટ્રના જે સભ્યોને સમાવવામાં આવી રહ્યો છે, બે હજાર સત્તરની વિધાનસભાની ચૂંટણીના પરિણામો જોઈએ તો સીધી રીતે જોઈએ તો લગભગ પાંચ જેટલી બેઠકો છે તે કોંગ્રેસને મળી શકે તેવી છે અને ઓવરઓલ સમગ્ર ગુજરાતની વાત કરીએ તો લગભગ દસ થી બાર બેઠકો કોંગ્રેસને મળી શકે છે તે પ્રકારની બે હજાર સત્તરની વિધાનસભાની ચૂંટણીના પરિણામો ઉપરથી પ્રસ્થાપિત થાય છે. ત્યારે જો ભારતીય જનતા પાર્ટીને હવે લોકસભાની તમામ બેઠકો જીતવી હોય તો ચોક્કસથી કોંગ્રેસના કેટલાક સભ્યો સભ્યોને જો સમાવવામાં આવે, ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કરવામાં આવે, કમિટમેન્ટ સાથે તેમને લાવવામાં આવે તો સ્થાનિક રાજકારણ અને જે પરિણામ પરિબળો જે છે, સામાજિક પરિબળો, તેના આધારે તે બેઠકો છે તે કબજે કરી શકાય છે અને અંકે કરી શકાય છે અને જે વધુમાં વધુ બેઠકો ભારતીય જનતા પાર્ટીને મળી શકે. જે પ્રકારે બે હજાર ચૌદની પરિસ્થિતિ હતી તે પ્રમાણે તમામ છવ્વીસ બેઠકો જીતવી અસંભવ હાલ ભારતીય જનતા પાર્ટીને લાગી રહ્યું છે અને જે પ્રકારે ખેડૂતોમાં નારાજગી જોવા મળી રહી છે અને શહેરી વર્ગમાં જ્યાં સુધી વાત કરવામાં આવે તો કેટલાક વિસ્તારોમાં પાટીદાર ફેક્ટર કામ કરી શકે તે સ્થિતિ છે. ત્યારે હવે તમામ પરિબળોમાં જે ભારતીય જનતા પાર્ટી કઈ રીતે આ બેઠકો મેળવી શકે છે તે માટે જ કોંગ્રેસના જે સભ્યો છે તેને ભારતીય જનતા પાર્ટીમાં સમાવવા માટેના જે પ્રયત્નો છે પૂરેપૂરા કરવામાં આવી રહ્યા છે. હજુ પણ કેટલાક સભ્યો છે તે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ શકે છે. જ્યાં સુધી વાત સૌરાષ્ટ્રની છે, રૂરલ વિસ્તાર છે, આ વિસ્તારની અંદરથી વધુમાં વધુ મતો જે છે કોંગ્રેસ અંકે કરી શકે છે. તેને જોતા હવે જે ધારાસભ્યોની સાથે કેટલાક સહકારી આગેવાનોને પણ ભારતીય જનતા પાર્ટી તેમની અંદર સમાવી શકે છે, કારણ કે સહકારી ક્ષેત્રમાં પણ કોંગ્રેસ અત્યારે સૌરાષ્ટ્ર અને જે રૂરલ વિસ્તાર છે તેની અંદર મજબૂત જણાઈ રહી છે. હવે આવનાર દિવસોની અંદર વધુ ચોક્કસથી કેટલાક સભ્યો ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ શકે છે, પરંતુ આ રણનીતિ જે છે એ રણનીતિને હવે જોવું એ રહેશે કે આ રણનીતિના ભાગરૂપે કોને સમાવવામાં આવે છે અને જે કોંગ્રેસ પોતાના જે સભ્યો છે તેને સાચવી શકે છે કેમ તે પણ એક મોટો પ્રશ્ન છે, કારણ કે જે લોકસભા વિસ્તારની અંદર આવતી જે વિધાનસભા બેઠકો છે લગભગ એકવીસ જેટલી બેઠકો તેમાં પણ કોંગ્રેસ છે તે આગળ ચાલી રહી છે. એટલે કોંગ્રેસ એવું માની રહી છે કે સમગ્ર ગુજરાતની અંદર બાર બેઠકો જે છે તે તેમને મળશે, પરંતુ આ બાર બેઠકો પણ ના મળે તે માટે ભારતીય જનતા પાર્ટી તરફથી પણ પૂરા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. જી.
પહેલા રહેશો, જે રીતે ભાજપે એક હવે નવી ચાલ શરૂ કરી હોવાના સમાચાર છે, ક્યાંક કોંગ્રેસને તોડવાનું શરૂ કર્યું છે, કારણ કે સૌરાષ્ટ્રમાં જો ભાજપે બેઠકો અંકે કરવી હશે તો કોંગ્રેસને તેમણે વેરવિખેર કરવી પડશે અને તો જ આ શક્ય બનશે. અને જે હવે ભાજપે